નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission જીકેમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, એક બ્રેકિંગ ન્યૂઝ ખુશ ખબર લઈને આવ્યા છીએ કે તલાટીની પરીક્ષાના કોલ લેટર વિદ્યાર્થી ભાઈ બહેનો જાહેર થઈ ચૂકેલા છે. કઈ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો કોલ લેટર ડાઉનલોડ કરવો, કઈ જગ્યાએ તમારું પરીક્ષાનું સેન્ટર આવેલું છે, તે કઈ રીતના આપણે જોવું, તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, તલાટીનો કોલ લેટર ડાઉનલોડ કરવા માટે આપણે સૌપ્રથમ જશું ગૂગલની વેબસાઇટ ઉપર. આ રીતના એક આપણું પેજ ખુલી જશે કે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમનું. ત્યાં વિદ્યાર્થી ભાઈ બહેનો, પ્રિન્ટ કોલ લેટર ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયાથી તમે સિલેક્ટ કરશો તલાટી, રેવન્યુ તલાટીનું તમારે ભરતી સિલેક્ટ, એના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થયા છે એટલે રેવન્યુ તલાટી બતાવે છે. અહીંયા કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ અને પછી તમે અહીં કેપ્ચર નાખશો એટલે વિદ્યાર્થી ભાઈ બહેનો, પ્રિન્ટ કોલ લેટર ઉપર ક્લિક કરશો એટલે તમારો પરીક્ષાનું સેન્ટર ક્યાં આવેલું છે તે વિદ્યાર્થી ભાઈ બહેનો તમે તમારો કોલ લેટર જોઈ શકશો. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે તલાટીનો કોલ લેટર ડાઉનલોડ કરી શકીએ છીએ. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો બધું શેર કરજો. ધન્યવાદ.